ગુજરાતમાં એકસો એકાવન નવી એસટી બસોનું લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે. દૈનિક સત્યાવીસ લાખ યાત્રીઓ એસટીમાં કરે છે મુસાફરી, ત્યારે ગુજરાત એસટી દ્વારા વોલ્વો બસ પણ શરૂ કરવામાં આવી છે. નવી વોલ્વો બસનું મોડલ પંચાવન લાખ રૂપિયામાં તૈયાર. એસટી દ્વારા એક હજાર નવસો સાહીઠ નવી બસો અને સો એસી બસોની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે.
ફ્લેગ ઓફ થઈ છે, ખાસ વિશેષતા શું છે અને સામાન્ય રીતે જે બને છે એના કરતાં કેટલી સસ્તી આપણે બનાવી છે?
ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે આજે રાજ્યના સૌ નાગરિકોની વ્યવસ્થાઓ માટે એકસો ને એકાવન નવી બસોની શરૂઆત કરવામાં આવી છે. બે હજાર બાવીસમાં બાવીસ ત્રેવીસ લાખ વચ્ચે પેસેન્જરોથી આજે સત્યાવીસ લાખ પેસેન્જરોને દરરોજ એસટી વિભાગ દ્વારા પોતાના ગામથી અલગ અલગ સ્થળો સુધી પહોંચાડવામાં આવે છે. અલગ અલગ તહેવારોમાં એક્સ્ટ્રા ટ્રીપો ચલાવવામાં આવે છે. બત્રીસ લાખ કિલોમીટરનું સંચાલન એસટી વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આઠ હજારથી વધારે બસો રોજિંદા ચલાવવામાં આવી રહી છે. આ બસોમાં દોઢસો નવી બસોનો ઉમેરો કરવામાં આવ્યો છે. આજે આપણે જોયું હશે કે ગુજરાત એસટી દ્વારા એક નવો પ્રયાસ કરવામાં આવ્યો છે. ખાસ કરીને વોલ્વો જે આપણે દોઢથી પૂણા બે કરોડ રૂપિયાની પડતી હોય છે, એ જ પ્રકારની મોડલ ટાટા જોડે મળીને એક સ્પેશિયલ મોડલ ગુજરાતના લોકો માટે નવું ડેવલપ કરવામાં આવ્યું. એ જ પ્રકારની બધી જ સુવિધાઓ જોડે આ બસો પંચાવન લાખ રૂપિયામાં તૈયાર કરવામાં આવી. જે વોલ્વોમાં પેસેન્જર દીઠ અઢીથી વધારે રૂપિયા ચાર્જ થતા હોય છે, એ સીધું જ દોઢ રૂપિયાની આસપાસ ગુજરાતના નાગરિકોને એ જ પ્રકારની સુવિધાઓ પ્રાપ્ત થઈ શકે તે માટેનું બી આજે નવું મોડલ લોન્ચ મુખ્યમંત્રી શ્રી હસ્તક કરવામાં આવ્યું છે. આપ સૌએ બી એ નિહાળવું જોઈએ, લોકોને વધુમાં વધુ એનો લાભ લેવો જોઈએ. આ પ્રકારની વધુમાં વધુ બસ આપણે રાજ્યના નાગરિકો માટે શરૂ કરવાના છે. આ વર્ષે ટોટલ ઓગણીસો ને સાહીઠ નવી બસો લાવવાનું પ્લાનિંગ છે. એના સિવાયની સો વોલ્વો એસી બસો જે પીપીપી મોડલના આધારિત બીજી બી સો નવી બસો ઉમેરવાના છે. એટલે કુલ મળીને બે હજાર સાહીઠ નવી બસો રાજ્યના નાગરિકોની સુવિધાઓમાં ઉમેરો થશે. આજે આ દોઢસો બસો, એકસો એકાવન બસો જે ચાલુ થઈ છે એ રાજ્યના નાગરિકોની સેવામાં કાલથી જ લાગી જશે અને બીજી સો જેટલી નવી બસો એ આવનારા પંદર દિવસમાં અમારું ટાર્ગેટ છે કે ચાલુ કરવામાં આવશે. આભાર.